શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું માગસર વદ અગિયારસ સફલા એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 14 ડિસેમ્બર 2025 સાંજે 7 વાગ્યે, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 15 ડિસેમ્બર 2025 રાત્રે 9:20. આથી ઉદય તિથિ અનુસાર એકાદશીનું વ્રત તારીખ 15 ડિસેમ્બર 2025 સોમવારે કરવાનું રહેશે. આ વ્રતના પારણ તારીખ 16 ડિસેમ્બર 2025 મંગળવારે સવારે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધીમાં કરવાના રહેશે. માન્યતા છે કે આ વ્રત કરવાથી મનુષ્યના બધા જ કાર્ય સફળ થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ તથા સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનું નામ જ સફલા એટલે કે સફળતા આપતી એકાદશી. જે પણ કાર્યમાં અવરોધ આવી રહ્યા હોય તે કામોમાં વૃદ્ધિ અને સફળતા મળે છે. મહારાજ યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, આ એકાદશીનું નામ શું છે અને તેને કેવી રીતે કરવી? કૃપા કરીને મને આ વિગતે સમજાવો. પરબ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજાઓમાં શ્રેષ્ઠ, જેવી રીતે સાપોમાં શેષ એ શ્રેષ્ઠ છે, પક્ષીઓમાં ગરુડ શ્રેષ્ઠ છે, બધા ત્યાગોમાં ઘોડાનો ત્યાગ શ્રેષ્ઠ છે, નદીઓમાં ગંગા શ્રેષ્ઠ છે, ભગવાન વિષ્ણુ દેવોમાં શ્રેષ્ઠ છે અને માણસ જાતમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, તેવી રીતે બધા વ્રતોમાં એકાદશી વ્રત એ શ્રેષ્ઠ વ્રત છે. હે રાજવીઓમાં શ્રેષ્ઠ, જે વ્યક્તિ એકાદશી કરે છે તે મને વહાલો છે. 5000 વર્ષ સુધી તપ કરવાથી જે પુણ્ય વ્યક્તિ મેળવે તે ફક્ત એકાદશી કરવાથી મળે છે. એક વખત ચંપાવતી નગરીમાં મહિષ્માન નામે રાજા રહેતો હતો. આ રાજાને 4 દીકરાઓ હતા. આ 4 પુત્રોમાંથી મોટો પુત્ર લુમ્પાસા એ ઘણો પાપી હતો. તે બ્રાહ્મણો, વૈષ્ણવો અને દેવતાઓની બહુ નિંદા કરતો અને જુગારની આદત તથા વેશ્યાઓ સાથે ગમન કરતો. તેથી તેના પિતા રાજા મહિષ્માને તેને દેશ નિકાલ કર્યો. લુમ્પાસા જંગલમાં રહેતો અને રાત્રે તેના પિતાના રાજ્યના લોકોને લૂંટવાનું શરૂ કર્યું. તેની આ લૂંટફાટ ચોરી કરવા છતાં તે રાજાનો દીકરો હોવાથી તેને કશું કરતા નહીં અને છોડી દેતા. લુમ્પાસા આ રીતે નિયમિત માંસ અને ફળ ખાઈને જિંદગી ગુજારતો. આ જંગલમાં એક વડનું ઝાડ હતું, જેની પૂજા લોકો દેવતાની જેમ કરતા હતા. લુમ્પાસા આ ઝાડ નીચે થોડો સમય રહ્યો. લુમ્પાસા આ રીતે રહેતો હતો તેવામાં યોગાનુયોગ એકાદશીનો દિવસ હતો. એકાદશીના આગલા દિવસે શારીરિક નબળાઈ અને થકાવટને કારણે તે બેભાન થઈ ગયો હતો અને એકાદશીના બપોરે જ તેને ભાન આવ્યું. તે દિવસે નબળાઈને કારણે તેને કોઈ પણ પશુનો વધ કર્યો ન હતો.
અને તેથી જ તેને ખૂબ જ ભૂખ લાગી હતી. તે કેટલાક ફળ શોધી લાવ્યો અને ભગવાન વિષ્ણુને પ્રસન્નતાપૂર્વક ધર્યા. ત્યાં સુધીમાં સૂર્યાસ્ત થયો. તે રાત્રે લુમ્પાસા જાગતો રહ્યો. ઉપવાસના કારણે અને આખી રાત જાગતો રહેવાથી અજાણપણે તેણે સફલા એકાદશી કરી. ભગવાન મધુસૂદને તેની પ્રાર્થના સ્વીકારી અને એકાદશીનું વ્રત અજાણપણે પણ કર્યું હોવાથી લુમ્પાસાને સમૃદ્ધ રાજ્ય મળ્યું. બીજે દિવસે સવારે એક પવિત્ર ઘોડો તેની સામે આવી ઊભો રહ્યો. તે વખતે આકાશવાણી સંભળાઈ કે હે રાજકુમાર, ભગવાન મધુસૂદનની કૃપાથી અને સફલા એકાદશીના પ્રભાવથી તને એક રાજ્ય મળશે અને કોઈ પણ વિઘ્ન વગર તું રાજ વહીવટ કરીશ. તારા પિતા પાસે પાછો જા અને રાજ્ય ભોગવ. આ સૂચના પ્રમાણે લુમ્પાસા તેના પિતા પાસે પાછો ગયો અને રાજ્યનો વહીવટ સંભાળવાની જવાબદારી સ્વીકારી. આ પછી તેને સુંદર પત્ની મળી અને સારા પુત્રો થયા. આ રીતે લુમ્પાસા સુખેથી આ રાજ્યનો વહીવટ કર્યો. સફલા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ જીવનમાં કીર્તિ મેળવે છે અને બીજા જન્મમાં મોક્ષ મેળવે છે. જેવો આ એકાદશી કરે છે તેવો સમૃદ્ધ થાય છે. આ એકાદશી કરવાથી અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું ફળ મળે છે.